આપણે મેષ રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ માનસિક ચિંતાનો તમને થોડો ઘણો અનુભવ થતો જણાશે. આજે સ્વાસ્થ્ય બાબતે તમારે તકેદારી રાખવી બહુ જરૂરી છે અને સ્વજનોથી થોડી ઘણી નિરાશા મળી શકે એમ છે. આજના દિવસની અંદર ખર્ચ બાબતે સાચવીને કામ કરવું જરૂરી છે. આવક કરતા જાવકનું પાસું વધી જશે, એટલે આજના દિવસની અંદર બની શકે તો ખર્ચ ઉપર કાબુ રાખજો. કયો ઉપાય કરવો જોઈએ? ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ, આ મંત્રનો આજે જપ કરવાનો છે. તુલસીના પાન લેવાના. સવારના પોરમાં તુલસીના પાન લઈ, તુલસીના પાન લીધા બાદ તમારે એ તુલસીના પાનને શુદ્ધ જલથી સાફ કરી અને ત્યારબાદ એના ઉપર ચંદન લગાડી ભગવાન વિષ્ણુને અર્પણ કરતું જવાનું ને ક્લીમ કૃષ્ણાય નમઃ, ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જપ કરવાનો, પોઝિટિવ લાભ મળશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બ બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. આવકનું પ્રમાણ આજે વધતું જણાય. વ્યવસાયની અંદર આજે તમને સારો લાભ મળી શકે એમ છે. કોઈ પણ પ્રકારના સારા સમાચારની આજે પ્રાપ્તિ થઈ શકે અને હરીફાઈ વાળા કામકાજની અંદર અવશ્ય તમને સારી સફળતા મળી શકશે. આજના દિવસની અંદર તમારે સારો લાભ જોઈએ છે તો આજે બની શકે ત્યાં સુધી ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવાનો, ભગવાન વિષ્ણુને માખણ અને મિશ્રીનો ભોગ અર્પણ કરવાનો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. દર્શક મિત્રો, મિથુન રાશિની કરીએ. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. માનસિક બેચેનીનો આજે તમને અનુભવ થતો જણાશે. રોકાણ માટે સમય સારો નથી, એટલે આજે કોઈ પણ પ્રકારનું રોકાણ ન કરવું તમારા માટે હિતાવહ છે. જીવન સાથીનો આજે સુંદર મજાનો સહયોગ મળી શકે અને મહેનતના પ્રમાણમાં આજે તમને ઓછા ફળની પ્રાપ્તિ થતી જણાશે. આજે તમારે સારો લાભ જોઈએ છીએ તો મિથુન રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન શંકર એના મંત્રના જપ કરવા અત્યંત જરૂરી રહેશે. આજે વાત કરી લઈએ દર્શક મિત્રો આપણે કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે ખાસ કરીને જોવા જઈએ તો આજે વિકાસના કામકાજની અંદર આજે તમને સારો લાભ મળતો જણાશે. આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી કોઈ નજીકના સંબંધીઓ, એના નજીકના સંબંધીઓનો સુંદર મજાનો સહયોગ મળતો જણાય ને વ્યવસાયની અંદર પણ તમને સારી આવક પ્રાપ્ત થતી જણાશે. આજના દિવસની અંદર કરેલા કામ એની અંદર તમને સારી સફળતા મળતી જણાય. આજે તમારે સારો લાભ જોઈએ છીએ તો કર્ક રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન શિવજીના મંત્રના જપ કરવા, ભગવાન શંકરની ઉપાસના કરવી, ભગવાન શંકરના મંદિરે જવાનું અને દૂધનો અભિષેક કરવાનો, એનાથી પણ તમને સારો લાભ મળતો જણાશે. દર્શક મિત્રો, કરી રહ્યા છીએ સિંહ રાશિની.
સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. પારિવારિક સંબંધોની અંદર આજે તમને સારો એવો લાભ મળતો જણાશે. ધીરજથી તમારા દિવસની શરૂઆત કરશો તો અવશ્ય આપને સારો લાભ મળી શકશે. કોઈ પણ કામકાજની અંદર ઉતાવળ ન કરવી તમારા માટે હિતાવહ છે. અને આમ પણ એવું કહેવાય કે મિત્ર એવો શોધીએ, એટલે મિત્રો સાથે વૈચારિક મતભેદો ન રાખતા. જો મતભેદો હોય તો એ મતભેદોને દૂર કરજો, તમને પોઝિટિવ લાભ મળી શકશે. સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર સવારના પોરમાં વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરી, વિષ્ણુ ભગવાનનું ધ્યાન કરી, શિવજીના મંદિરે જઈ બિલ્વપત્ર અર્પણ કરવાના તમને પોઝિટિવ લાભ મળી શકશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. વિરોધીઓથી આજે તમને પરેશાની, તકલીફ રહેતી જણાશે. કામકાજની અંદર સામાન્ય લાભ મળી શકે અને ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં પણ વધારો થતો જણાય. રોકાયેલા કામકાજમાં આજે પ્રગતિ મળતી જણાશે. અવશ્ય આપને પોઝિટિવ લાભ મળી શકે. કયો ઉપાય કરવો જોઈએ? કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે તો શિવજીના મંદિરે જવાનું, પંચામૃત દ્વારા અભિષેક કરવાનો, મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવાનો. મહિમ્ન પારંતે પરમ વિદુષો યદ્ય સદૃશી સ્તુતિર બ્રહ્માદીનામપી તદવસન્નાસ્ત્વયી ગિરા. મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવાથી અવશ્ય આપના કાર્યની અંદર લાભ મળશે અને આવેલી મુસીબતો ભગવત કૃપાથી દૂર થતી જણાશે. તુલા રાશિ કે જેના અક્ષર છે ન અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. નવા કરારોની અંદર આજે ધનનો વ્યય વધતો જણાશે. કોઈ પણ પ્રકારની આજે ઉધારીથી બચવું તમારે બહુ જરૂરી છે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં થોડીક સાવધાની રાખજો. કરેલી મહેનતનું આજે તમને સારું ફળ મળતું જણાય. આજના દિવસની અંદર તુલા રાશિવાળા જાતકોએ સારો લાભ મેળવવા માટે ભગવાન શિવજીના મંત્રના જપ કરો, ભગવાન શંકરની ઉપાસના કરો, અવશ્ય આપને સારો લાભ મળી શકશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે શેર બજારની અંદર આજે ઉત્તમ પ્રકારનો લાભ મળતો જણાશે. વ્યવસાયની અંદર આજે તમને નવા કોન્ટ્રાક્ટ મળતા જણાય. યાત્રા પ્રવાસની અંદર આજે સુંદર મજાના યોગ જણાઈ રહ્યા છે. પરિવારની અંદર તણાવ, ચિંતાનું વાતાવરણ રહે અને માનસિક અશાંતિ આજે થોડી ઘણી રહેતી જણાશે. આ માનસિક અશાંતિને દૂર કરવા માટે શિવજીના મંદિરે જવાનું, પંચાક્ષર શિવ પંચાક્ષર સ્તોત્રનો આજે પાઠ કરવાનો, અવશ્ય ભગવત કૃપાથી આપને સારો લાભ મળી શકે. કોલર રાશિની કરીએ. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ. વ્યવસાયની અંદર આજે તમને નવી નવી તકો પ્રાપ્ત થતી જણાશે. સમય તમને અનુકૂળ છે. સમયની કદર કરશો તો અવશ્ય તમને સારો લાભ રહેશે. કામની કદર થતી જણાય અને શત્રુ પક્ષ તરફથી તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરી દિવસની શરૂઆત કરવી, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. અને હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી છે શનિ મહારાજ. જીવન સાથીનો આજે ઉત્તમ પ્રકારનો સહકાર તમને પ્રાપ્ત થતો જણાય. પરિવાર સાથે માંગલિક પ્રસંગોની અંદર તમારે જવાનું થઈ શકે અને નોકરિયાત વર્ગને આજે ખર્ચનું પ્રમાણ વધી શકે એમ છે. અવરોધ રહેવા છતાં આજના દિવસની અંદર સારી સફળતા મળતી જણાશે. સારો લાભ જોઈએ છે તો આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન સાંબ સદા શિવના મંત્રના જપ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, ખાસ કરીને એક કોલર મિત્ર સાથે વાત કરવી છે. વાત કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને સ, જેનો સ્વામી છે શનિ મહારાજ. તમારા મનની વાત તમારે ગુપ્ત રાખવી બહુ જ જરૂરી છે. આજે પરિવારની ખુશી માટે તમે પ્રયત્નશીલ રહેશો. અવશ્ય કોઈ પણ પ્રકાર કોઈ પણ વ્યક્તિ ઉપર આંધળો વિશ્વાસ ન કરવો તમારા માટે હિતાવહ છે. જો આંધળો વિશ્વાસ કરશો તો નુકસાનીનો ભોગ બની શકો એમ છો. દાંપત્ય જીવન તમારું સુખમય, આનંદમય, હર્ષમય, લાભમય રહેતું જણાય. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર મા દુર્ગાની સાથે સાથે આજે ભગવાન શિવની પણ આરાધના કરવી તમારા માટે હિતાવહ છે. અને હવે વાત કરીએ મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ. ભાગીદારીવાળા કામકાજની અંદર આજે તમે સાચવીને કામ કરશો તો અવશ્ય આપને સારો લાભ મળતો જણાશે. આજના દિવસની અંદર કામકાજનો બોજો વધતો જણાય અને તમારા ગુસ્સા ઉપર, તમારા ક્રોધ ઉપર તમારે કાબુ રાખવો બહુ જરૂરી છે, કારણ કે ગુસ્સો અને ક્રોધના લીધે તમારા જીવનની અંદર સમસ્યાઓનું સર્જન થતું જણાશે. આજે તમારા દ્વારા તમારું નુકસાન ન થાય તે અંગે પરેજી રાખજો. બની શકે ત્યાં સુધી આજના દિવસની અંદર વિષ્ણુ ભગવાનની ઉપાસના, વિષ્ણુ ભગવાનની આરાધના અવશ્ય કરવી જોઈએ. દર્શક મિત્રો.